તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આજના એક નવા હવામાન સમાચારોની અંદર. આજના વિડીયોની અંદર મિત્રો ખાસ કરીને વાત કરી લઈશું ગુજરાતમાં કેટલા વરસાદની આગાહી છે, કારણ કે આજે 21 જૂન અને આદ્રા નક્ષત્રની શરૂઆત. તો મિત્રો આજથી જ ગુજરાતમાં કડાકા ભડાકા સાથે અતિ ભારે મેઘતાંડવ જોવા મળવાનું છે. ખાસ કરીને મિત્રો મોટા ભાગના વિસ્તારોની અંદર આજે ભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા આપવામાં આવી છે અને આગામી 3 દિવસ વરસાદ ભૂક્કા કાઢવાનો છે. તો આ દરેક સમાચાર વિશે માહિતી મેળવીશું આજના વિડીયોની અંદર. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને ખાસ કરીને તમને સમાચાર મળી જાય કે ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ કેટલો વરસાદ આજે તમને ખાસ જોવા મળવાનો છે. વિડીયોની શરૂઆત કરી તે પહેલા આપને જણાવી દઈએ કે તમે કોમેન્ટ સેક્શનની અંદર તમારા ગામનું નામ લખીને જણાવી દેજો અને તમારા ગામમાં હાલ કેટલો વરસાદ ચાલી રહ્યો છે તે પણ મને લખીને જણાવી આપજો. તો મિત્રો ખાસ કરીને હાલ આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ કે આજે કયા કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. તો મિત્રો વાત કરી લઈએ કે કઈ કઈ જગ્યાએ વાદળો જોવા મળી રહ્યા છે, તેના આધારે આપણે જાણી શકીશું કે કઈ કઈ જગ્યાએ ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રથી શરૂઆત કરીએ તો સૌરાષ્ટ્રના નીચેના જે વિસ્તારો છે, વેરાવળ લાગુ વિસ્તારો, ઉના, મહુવા લાગુ વિસ્તારો, ત્યાં મિત્રો સારા એવા વાદળો જોવા મળી રહ્યા છે. ત્યાંથી ઉપર જઈએ તો તુલસીશ્યામ, ધારી અને કુંડલામાં પણ સારા વાદળો હોવાથી મધ્યમથી હળવો વરસાદ ત્યાં પણ જોવા મળી શકે. ત્યાંથી ઉપર જઈએ તો મિત્રો પાલીતાણા લાગુ વિસ્તારો, તળાજા લાગુ વિસ્તારોમાં પણ અહીં વાદળો જોવા મળી રહ્યા છે. શિહોર, ભાવનગર પંથક, બાબરા, વલભીપુર, અમરેલી, લીલિયાથી આ બાજુ મિત્રો આવતા જઈએ તો બગસરા લાગુ વિસ્તારો, સાવરકુંડલા લાગુ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી. ઉપર મિત્રો વધારે આગળ વધીએ તો બોટાદ લાગુ વિસ્તારો, બરવાળા, ગઢડા, બાણગઢ, ધંધુકા, રાણપુર, વલભીપુર લાગુ વિસ્તારોમાં પણ આજે બપોર પછી મિત્રો રાતના સમય આસપાસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી રહેશે. ત્યારબાદ મિત્રો સૌરાષ્ટ્રના પોરબંદર લાગુ વિસ્તારોની વાત કરીએ તો પોરબંદર, શિશલી, ભાણવડ, કુતિયાણા, ઉપલેટા, જેતપુરમાં પણ મધ્યમથી હળવો વરસાદ આજે જોવા મળી શકે. ત્યાંથી ઉપર મિત્રો જતા જઈએ તો લાલપુર, કાલાવાડ, શાપર, વેરાવળ, રાજકોટ, જામનગર લાગુ વિસ્તારોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી ખાસ કરીને કરવામાં આવી છે. દ્વારકા લાગુ વિસ્તારમાં મિત્રો આજે વાદળો જોવા નથી મળી રહ્યા, તો બની શકે કે ત્યાં વરસાદ ના આવે. કચ્છમાં મિત્રો કેટલાક વાદળો જોવા મળી રહ્યા છે, તો ખાસ કરીને કચ્છના સિસાડગઢ, જખો પ્રદેશ, ભુજ, ગાંધીધામ, ભચાઉ લાગુ વિસ્તારો, માંડવી, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો સારો એવો વરસાદ આજે જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો આજે મધ્ય ગુજરાતમાં સારા વાદળો જોવા મળી રહ્યા છે, તો આપણે કહી શકીએ કે મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ આજે જોવા મળી શકે. તેમાં પણ મિત્રો ખાસ કરીને જણાવી દઈએ તો અમદાવાદ, વિરમગામ, સુરેન્દ્રનગર, કુડા, નડિયાદ, ધોળકા, કપડવંજ લાગુ વિસ્તારો, લુણાવાડા, ગોધરા અને દાહોદમાં મિત્રો સારા એવા વાદળો જોવા મળી રહ્યા છે. ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી જે છે તે મધ્યમ ગુજરાતમાં પણ આજે કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો આજે કેટલાક વાદળો જોવા મળી રહ્યા છે, તો ખાસ ઉત્તર ગુજરાતમાં પણ તમને વિસ્તારો જણાવી દઉં, તે વિસ્તારોની અંદર મધ્યમથી હળવો વરસાદ બની શકે. તો ઈડર લાગુ વિસ્તારો, ડુંગરપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મોડાસા લાગુ વિસ્તારો. નીચે આવતા જઈએ તો મિત્રો ત્યાંથી માણસા, ગાંધીનગર, કડી લાગુ વિસ્તારો, મોઢેરા, મહેસાણા લાગુ વિસ્તારોમાં અને માલપુર લાગુ વિસ્તારોની અંદર પણ હળવા ઝાપટાઓ જોવા મળી શકે આજે તમને.
ત્યાંથી નીચે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને વાત કરીએ તો સૌથી વધારે વરસાદની આગાહી આજે દક્ષિણ ગુજરાતમાં રહેલી છે અને ખાસ કરીને સુરત, વ્યારા, આહવા અને ડાંગ લાગુ વિસ્તારો, વલસાડ, નવસારીમાં મધ્યમથી હળવા વરસાદની આજે આગાહી. ત્યાંથી ઉપર જઈએ તો ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા અને વડોદરા લાગુ વિસ્તારોમાં પણ મધ્યમથી હળવો વરસાદ ખાસ કરીને આપને આજે જોવા મળી શકે. મિત્રો, હાલ આજના વરસાદની માહિતી આપણે લઈ લીધી. ત્યારબાદ હું તમને હવે મિત્રો જણાવી દઉં કે હવે જે નક્ષત્ર ચાલી રહ્યું છે અત્યારે તેને લઈને શું આગાહી છે આગામી 5 દિવસની અંદર. મિત્રો, અહીં તમે જોઈ શકો સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિ ભારે મેઘતાંડવ જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ કે આગામી 5 દિવસમાં વરસાદ શાને કારણે આવવાનો છે. મિત્રો, તમે જોઈ શકો ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. અહીં મિત્રો તમને જણાવી દઈએ કે ચોમાસું જે છે તે ગુજરાતના લગભગ દરેક વિસ્તારોની અંદર હવે પહોંચી ચૂક્યું છે અને આજે ખાસ કરીને મિત્રો વાત કરીએ તો 21 જૂને કારણ કે આદ્રા નક્ષત્ર બેસી ગયું છે, તો હવે મિત્રો આ આદ્રા નક્ષત્રને કારણે ગુજરાતમાં ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળશે. અને સાથે મિત્રો તમને જણાવી દઈએ કે નક્ષત્રની સાથે જ અંબાલાલ પટેલે પણ આગાહી કરી હતી કે 21 જૂનથી લઈને 25 જૂન વચ્ચે ગુજરાતમાં વરસાદનો પ્રથમ રાઉન્ડ જોવા મળશે, સારો એવા વરસાદનો રાઉન્ડ જોવા મળશે. તો મિત્રો અંબાલાલની આગાહી પ્રમાણે જે છે તે વરસાદ તમને હવેથી જોવા મળી શકે. અને દર વર્ષે મિત્રો આદ્રા નક્ષત્રની અંદર ગામના જે નદી નાળા હોય છે, નહેર હોય છે તે છલકાઈ જાય તેવો વરસાદ પણ આવતો હોય છે. તો આ આદ્રા નક્ષત્રની અંદર મિત્રો હવે આગામી 5 દિવસ આ નક્ષત્ર રહેશે તો ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે તમને સારો એવો ભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને મિત્રો અંબાલાલ અને અન્ય હવામાન નિષ્ણાતોની પણ તે જ આગાહી છે કે ગુજરાતમાં તમને વરસાદ જે છે તે હવે સારો જોવા મળી શકે છે. અને મિત્રો આગામી દિવસો વિશે હું તમને જણાવી આપું તો ખાસ કરીને 22 તારીખથી સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે અને 23 તારીખે મિત્રો સૌથી સારો વરસાદ આ ચોમાસાનો સારામાં સારો વરસાદ મિત્રો પડશે. કારણ કે મિત્રો હજુ સુધી એવો ભયંકર તોફાની વરસાદ ગુજરાતમાં જોવા નથી મળ્યો, માત્ર અમુક વિસ્તારોમાં ઝાપટાઓ પડી રહ્યા છે. પરંતુ 23 તારીખે સાંજે 5 વાગ્યાથી જ અહીં તમે જોઈ શકો કે સમગ્ર ગુજરાતની અંદર મેઘતાંડવ જોવા મળી રહ્યું છે. તેમાં પણ ખાસ કરીને નીચે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, મધ્ય ગુજરાતના 23 તારીખે મિત્રો મોટાભાગના વિસ્તારો ખાસ કરીને અમદાવાદ, કપડવંજ, વિરમગામ, સુરેન્દ્રનગર અને ત્યાંથી નીચે આવીએ તો મિત્રો વડોદરા લાગુ વિસ્તારોમાં અતિ ભારે મેઘતાંડવ જોવા મળી રહ્યું છે. તો ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે મિત્રો તમને જોવા મળશે અને સારો એવો વરસાદ તમને જોવા મળશે આ દરેક વિસ્તારોમાં 23 તારીખે. બાકી પણ મેં મિત્રો બાકીના જે વિસ્તારો છે ત્યાં પણ મધ્યમથી હળવો વરસાદ જે છે તે સારો એવો જોવા મળી રહ્યો છે. ટૂંકમાં મિત્રો તમને જણાવી દઈએ તો 23 તારીખથી લઈને 24, 25 તારીખ આસપાસ પણ ગુજરાતમાં સારો વરસાદ જે છે તે મિત્રો ખાસ કરીને અહીં જોવા મળી રહ્યો છે. અને મિત્રો 25 તારીખ આસપાસ જે છે તે એક સાયક્લોનિક સર્ક્યુલેશન પણ બની રહી છે અરબ સાગરની અંદર, તો તેને લઈને પણ મિત્રો મેઘરાજા જોવા મળી શકે. મિત્રો તમને જણાવી દઈએ કે અહીં મિત્રો તમને જોઈ શકો કે અહીં આપણું ગુજરાત આવેલું છે અને અહીં મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશન અરબ સાગરનો વિસ્તાર છે ત્યાં બની રહી છે. તો આ સાયક્લોનિક સર્ક્યુલેશન ત્રાટકશે તો ગુજરાતમાં 23, 24 અને 25 તારીખ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. કારણ કે મિત્રો આવી 2-3 સાયક્લોનિક સર્ક્યુલેશન જે છે તે અરબ સાગરમાં જોવા મળી રહી છે, જે ગુજરાતને બંને તરફથી જો અટેક કરશે તો ગુજરાતમાં ભારેથી તોફાની વરસાદ તમને જોવા મળી શકે. એટલે કે મિત્રો તમને ટૂંકમાં જણાવી દઉં કે ગુજરાતમાં હવે જે છે તે દરેક વિસ્તારોની અંદર કે જ્યાં વરસાદ હજુ સુધી નથી પડ્યો ત્યાં પણ હવે પડવાની શરૂઆત થઈ જશે અને ખાસ 22, 23 અને 24 તારીખ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે તમને સમગ્ર રાજ્યની અંદર જોવા મળી જશે. ત્યારબાદ મિત્રો, વરસાદની વાત તો આપણે ઘણી કરી લીધી, હવે તાપમાનની વાત કરી લઈએ તો આજે ગુજરાતના બપોરનું તાપમાન કેવું રહેશે આવો જાણી લઈએ. ખાસ કરીને મિત્રો, દક્ષિણથી શરૂઆત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં ઉના, વેરાવળ, મહુવા લાગુ વિસ્તારો, અમરેલી, સાવરકુંડલા, જુનાગઢ અને અલંગની અંદર 35થી 40 ડિગ્રીનું આજે તાપમાન તમને જોવા મળશે. ત્યાંથી મિત્રો ઉપર આવીએ તો પોરબંદર જિલ્લો 32 ડિગ્રી તાપમાન, ગોંડલમાં 39 ડિગ્રી, જસદણમાં 39 ડિગ્રી, બોટાદમાં 41 ડિગ્રીનું તાપમાન જોવા મળશે. ભાવનગરમાં 40 ડિગ્રીનું તાપમાન, રાજકોટની અંદર 40 ડિગ્રી, ચોટીલામાં પણ 40 ડિગ્રીનું તાપમાન જોવા મળશે. જામનગર લાગુ વિસ્તારો, સલાયા અને દ્વારકામાં 32થી 35 ડિગ્રી આજે તમને તાપમાન જોવા મળી શકે. મધ્ય ગુજરાત વિશે વાત કરીએ તો મધ્ય ગુજરાત મોરબીમાં 39, સુરેન્દ્રનગરમાં 41, ધોળકામાં 40, નડિયાદ 40, ગોધરા 38, દાહોદ 37, લુણાવાડા 39, કપડવંજ 40, અમદાવાદ 40, વિરમગામ 41 અને કુડાની અંદર 41 ડિગ્રી તાપમાન મધ્ય ગુજરાતમાં જોવા મળશે. ત્યાંથી કચ્છ તરફ આગળ વધીએ તો કચ્છના ખાવડા લાગુ વિસ્તારો 39, રાપર લાગુ વિસ્તારો 39, ગાંધીધામ, ભુજ, માંડવી, નલિયા અને લખપતની અંદર 32થી 35 ડિગ્રીનું તાપમાન તમને આજે કચ્છમાં જોવા મળી જશે. ત્યાંથી મિત્રો ઉત્તર ગુજરાત જોઈ લઈએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ મિત્રો આજે ભારે તાપમાન જોવા મળવાનું છે. ખાસ મહેસાણાની અંદર 40, રાધનપુર 40, પાલનપુર 39, ખેડબ્રહ્મા 39, હિંમતનગર 39, ડુંગરપુર 38, ત્યાંથી સાલંબર 39, ઉદયપુર લાગુ વિસ્તારો, આબુ, અંબાજી, બનાસકાંઠા, સાબરકાંઠાની અંદર આજે 40 ડિગ્રી આસપાસ તાપમાન તમને જોવા મળી જશે. ત્યાંથી નીચે દક્ષિણ ગુજરાતમાં આવે તો મિત્રો દક્ષિણ ગુજરાતમાં પણ રોજના મુકામે આજે વધારે તાપમાન જોવા મળી રહ્યું છે. ખાસ વડોદરાની અંદર 39 ડિગ્રી, ત્યાંથી નીચે ભરૂચમાં 37 ડિગ્રી તાપમાન જોવા મળશે. રાજપીપળા અને અંકલેશ્વરમાં પણ 37 ડિગ્રીનું આજે તાપમાન જોવા મળશે. સુરતની અંદર ખાસ કરીને મિત્રો સુરતમાં આજે 33 ડિગ્રી તાપમાન, વ્યારા, વલસાડ, નવસારીની અંદર પણ 32 ડિગ્રીનું તાપમાન જોવા મળશે અને ખાસ આહવા અને ડાંગની અંદર પણ તમને આજે 32 ડિગ્રીનું તાપમાન જોવા મળી જશે. મિત્રો, હાલ આજના વરસાદના સમાચાર વિશે આપણે માહિતી મેળવી લીધી. આજના હવામાન સમાચાર આપને ખાસ કરીને કેવા લાગ્યા કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. ખાસ મિત્રો, તમને આ વિડીયો કામનો અને ઉપયોગી ઘણો સાબિત થયો હોય તો આ વિડીયોને તમારે એક લાઇક કરી દેવાની છે, જેથી અમે વધારે આવા વિડીયો બનાવતા રહીએ. સમગ્ર ચોમાસા દરમિયાન દરરોજ ક્યાં અને કેટલો વરસાદ પડશે, કેટલા વાગ્યે પડશે, આ ચેનલના માધ્યમથી હું તમને જણાવતો આપીશ. તો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરીને રાખજો. ખાસ કરીને મિત્રો તમારા ગામનું નામ પણ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.